થાનગઢ જોગ આશ્રમ સામે દલિત સ્મશાનમાં મૃતદેહ મળ્યો. થાનગઢમાં જોગ આશ્રમ નજીક આવેલા દલિત સ્મશાનમાં 53 વર્ષીય દિનેશભાઈ સોલંકીનો મૃતદેહ મળતા ચકચાર મચી છે. ઘટનાની જાણ થતાં થાનગઢ પોલીસ તરત જ ઘટના સ્થળે દોડી આવી હતી. મૃતદેહને પીએમ અર્થે સરકારી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યું હતું. દિનેશભાઈના મૃત્યુને મર્ડર અથવા અચાનક ઘટનાથી જોડી લોકોમાં ચર્ચા ચાલી રહી છે. થાનગઢ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ છે. Report by Ketan Parmar.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.